જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય વીસ. પ્રજ્ઞાદિ છ દ્વીપોનું સમુદ્રો સાથે વર્ણન અને લોકાલોક પર્વતનું માપ. શ્રી સુખદેવજી બોલ્યા, હવે પ્લક્ષ વગેરે દ્વીપોના ખંડોના વિભાગ, તેના માપ, લક્ષણો તથા આકાર સાથે હું વર્ણવું છું. જેમ મેરુ પર્વત જંબુદ્વીપથી વીંટાયેલો છે, તેમ આ જંબુદ્વીપ જેટલા પ્રમાણના વિસ્તારવાળો છે તેટલા જ પ્રમાણના ખારા સમુદ્રથી વીંટાયેલો છે અને તે ખારો સમુદ્ર પણ પોતાની બહાર રહેલા બગીચાથી વીંટાયેલી ખાઈની પેઠે પોતાનું બમણું વિસ્તારવાળા પ્લક્ષ નામના દ્વીપથી વીંટાયેલો છે. એ પ્લક્ષ દ્વીપમાં પણ જંબુદ્વીપમાં આવેલા જાંબુના ઝાડ જેવડા પ્રમાણનું સુવર્ણમય પીપરનું ઝાડ ઉગેલું છે, જેના ઉપરથી જ દ્વીપનું પ્લક્ષ એવું નામ પડ્યું છે. એ પ્લક્ષ દ્વીપમાં સાત જીભવાળો અગ્નિદેવ રહે છે અને એનો અધિપતિ પ્રિયવ્રત રાજાનો પુત્ર ઇધ્મજીત હતો. તેણે પોતાનો એ દ્વીપ સાત ખંડોમાં વિભાગ કરી તે ખંડમાં નામવાળા પોતાના સાત પુત્રોને વહેંચી આપ્યો હતો અને પોતે આત્મયોગ દ્વારા આ સંસારથી વિરામ પામ્યા હતા. એ દ્વીપમાં શિવ, યવસ, સુભદ્ર, શાંત, ક્ષેમ, અમૃત ને અભય નામના સાત ખંડો છે અને તે ખંડોમાં પર્વતો તથા નદીઓ પણ સાત જ પ્રસિદ્ધ છે. મણિકૂટ, વ્રજકૂટ, ઇન્દ્રસેન, જ્યોતિષ્માન, સુવર્ણ, હિરણ્યષ્ઠિવ અને મેઘમાલ એ સાત મર્યાદાના પર્વતો છે. અરુણા, નૃમ્ણા, આંગીરસી, સાવિત્રી, સુભદ્રા સુપ્રભાતા, ઋતંભરા ને સત્યંભરા એ સાત મોટી નદીઓ છે. જેઓના જળનો સ્પર્શ તથા જેમની રજોગુણ તથા તમોગુણ નાશ પામેલા છે તેવા હંસ, પતંગ, ઉર્ધ્યાન તથા સત્યાંગ નામના ચાર વર્ણના હજાર વર્ષના આયુષ્યવાળા લોકો રહે છે. તેમના સંતાનો દેવોના જેવા દેખાવના હોય છે અને તે લોકો સ્વર્ગના દ્વારરૂપ ત્રણ વેદમય અને સર્વના આત્મારૂપ ભગવાન સૂર્યનારાયણની વેદ વિદ્યાથી ઉપાસના કરે છે અને આ મંત્ર જપે છે. પ્રતન્યશ વિષ્ણો રૂપઃ યતઃ સત્ય સર્યત્રસ્ય બ્રહ્મણઃ અમૃતસ્ય ચ મૃત્યોશ્ચ સૂર્યમાત્માનમીમહે. જે પુરાણ પુરુષ વિશ્વનું વિષ્ણુનું સ્વરૂપ છે તે સૂર્યદેવને અમે શરણે જઈએ છીએ. તે સૂર્યદેવ વર્તમાન કાળમાં આચરણ કરતા અને ધર્મશાસ્ત્રથી પ્રમાણ એવા ધર્મના બ્રહ્મનું જ્ઞાન કરનાર, વેદના અને શુભ તથા અશુભ ફળના અધિષ્ઠાતા પ્લક્ષાદિ પાંચ દ્વીપોમાં સર્વ મનુષ્યોના આયુષ્ય, ઇન્દ્રિયો, શરીરબળ, મનોબળ, ઇન્દ્રિયબળ, બુદ્ધિ, પરાક્રમ અને સ્વાભાવિક સિદ્ધિ સમાન જ હોય છે. જેમ પ્લક્ષદ્વીપ પોતાના જેવડા શેરડીના રસના સમુદ્રથી વીંટાયેલો છે, તેમ તે પછીનો તેના કરતાં બમણા પ્રમાણનો શાલ્મલ દ્વીપ પણ પોતાના જેવડા વિસ્તારવાળા મદિરાના સમુદ્રથી વીંટાયેલો ચોતરફથી શોભે છે. એ શાલ્મલ દ્વીપમાં પ્રથમ કહેલા પ્લક્ષદ્વીપમાં આવેલા પીપરના ઝાડ જેટલું જ લાંબુ, પહોળું ને જાડું સીમડાનું ઝાડ છે. તેમાં વેદો વડે સ્તુતિ કરાતા પક્ષીઓના રાજા ભગવાન ગરુડનું રહેઠાણ છે અને એ ઝાડ પરથી એ દ્વીપનું શાલ્મલ દ્વીપ એવું નામ પડ્યું છે. તે દ્વીપનો અધિપતિ પ્રિયવ્રતનો પુત્ર યજ્ઞબાહુ હતો. તેણે પણ પોતાના એ દ્વીપના સાત ખંડો કરી તે ખંડના નામવાળા પોતાના સાત પુત્રોને વહેંચી આપ્યા હતા, જે સુરોચન, સૌમનસ્ય, રમણક, દેવવર્ષ, પારિભદ્ર, આપ્યાયન તથા અવિજ્ઞાત નામે પ્રસિદ્ધ છે. તે ખંડોમાં મર્યાદા સૂચક પર્વતો અને નદીઓ પણ સાત જ પ્રસિદ્ધ છે. પર્વતો સ્વરસ, શતશૃંગ, વામદેવ, કુંદહ, મુકુંદહ, પુષ્પવર્ષ તથા સહસ્ત્રાસ્ત શ્રુતિ નામના છે અને નદીઓ અનુમતિ, સિનિવાલી, સરસ્વતી, કુહુ, રજની, નંદા તથા રાકા નામની છે. તે ખંડોમાં રહેલા લોકો શ્રુતસર, વીર્યધર, વસુંધર તથા ઈશંધર એ ચાર વર્ણના છે. તેઓ વેદમય ભગવાન ચંદ્રરૂપ પરમાત્માની વેદ મંત્રથી પૂજા કરે છે ને આ મંત્ર જપે છે. સ્વગોપીભઃ પિતૃદેભ્યઃ વિભજન કૃષ્ણશુક્લયોઃ પ્રજાના સર્વાસાઃ રાજાંડગઃ સોમો ન આસ્તુ. શુક્લ તથા કૃષ્ણ પક્ષમાં પોતાના કિરણો વડે પિતૃઓ તથા દેવોને જે અન્ન વહેંચી આપે છે તે સર્વ પ્રજાઓના રાજા ચંદ્ર અમારા ઉપર કૃપા કરો. એ જ પ્રમાણે મદિરાના સમુદ્રની બહાર તેના કરતાં બમણા વિસ્તારનો અને શાલ્મલ દ્વીપની પેઠે જ પોતાના જેવડા ઘીના સમુદ્રથી વીંટાયેલો કુશદ્વીપ છે. એમાં પરમેશ્વરે ઉગાડેલું દર્ભનું થૂમડું છે. તે ઉપરથી જ એ કુશદ્વીપ કહેવાય છે. થૂમડું જાણે બીજું અગ્નિ હોય તેવું હોઈ પોતાના ઘાસની ક્રાંતિથી દિશાઓને પ્રકાશિત કરે છે. હે રાજન, એ દ્વીપનો અધિપતિ પણ પ્રિયવ્રત રાજાનો પુત્ર હિરણ્યસ રહેતો હતો.
તેણે પોતાના એ દ્વીપના સાત વિભાગ કરી વસુ, વસુદાન, દૃઢરુચિ, નાભિગુપ્ત, સૂર્યવ્રત, વિવિક્ત અને વામદેવ નામના પોતાના સાત પુત્રોને ભાગ પ્રમાણે વહેંચી આપી પોતે તપશ્ચર્યા કરી હતી. તેઓના ખંડોમાં સીમાને સૂચવનારા પર્વતો તથા નદીઓ સાત સાત જ પ્રસિદ્ધ છે. ચક્ર, ચતુઃસુગ્ર, કપિલ, ચિત્રકૂટ, દેવાનિક, ઉર્ધ્વરોમા અને દ્રવિણ નામના પર્વતો છે અને રસકુલ્યા, મધુકુલ્યા, મિત્રવિંદા, સૂત્રવિંદા, દેવગર્ભા, ધૃતશ્ચુતા તથા મંત્રમાલા નામની નદીઓ છે. તેઓના જળથી કુશદ્વીપમાં વસનારા કુશળ, કોવિદ, અભિયુક્ત તથા કુલક નામે ચાર વર્ણના લોકો ભગવાન અગ્નિસ્વરૂપ પરમાત્માનું કર્મની કુશળતાથી પૂજન કરે છે અને આ મંત્ર જપે છે. પરસ્ય બ્રહ્મણઃ સાગ્નાજતાદ વેદોસી હવ્યાત વાટ દેવાના પુરુષાડા યજ્ઞેન પુરુષઃ યજ. હે અગ્નિદેવ, આપ સાક્ષાત પરબ્રહ્મને હવિષ્યો પહોંચાડનારા છો, માટે એ પરમ પુરુષના અંગરૂપ દેવોના નામે અમે જે કંઈ યજન કરીએ તે એ પરમાત્માને જ આપ અર્પણ કરો. એ જ રીતે ઘીના સમુદ્રની બહાર તેનાથી બમણા વિસ્તારનો કૌચદ્વીપ છે. જેમ કુશદ્વીપ ઘીના સમુદ્રથી વીંટાયેલો છે તેમ પોતાના જેવડા દૂધના સમુદ્રથી વીંટાયેલો છે. એમાં કૌચ નામનો મોટો પર્વત છે, તે ઉપરથી એનું નામ કૌચદ્વીપ પડ્યું છે. એ કૌચ પર્વતના મધ્ય પ્રદેશો તથા વનોને પૂર્વે કાર્તિક સ્વામીએ પોતાના હથિયારથી તોડી પાડ્યા હતા, છતાં તેનું ભગવાન વરુણદેવે દૂધના સમુદ્રથી છાંટી રક્ષણ કર્યું હતું, તેથી તે નિર્ભય રહ્યો હતો. એ કૌચ દ્વીપના પ્રિયવ્રત રાજાનો પુત્ર ધૃતપૃષ્ઠ અધિપતિ હતો. તેણે એ દ્વીપના પાંચ ખંડો કરી પુત્રોના જ નામના તે ખંડોમાં સાત પુત્રોને તે તે ખંડના અધિપતિ તરીકે સ્થાપ્યા હતા અને પોતે જ્ઞાની હોઈ પરમ કલ્યાણકારી યશવાળા અને સર્વના આત્મા શ્રી હરિના ચરણકમળને શરણે ગયો હતો. એ ધૃતપૃષ્ઠ રાજાના આમ મધુરહ, મેધપૃષ્ઠ, સુધામા, પ્રાજિષ્ટ, લોહિતાર્ણ તથા વનસ્પતિ નામના પુત્રો હતા, જેઓના ખંડમાં સાત પર્વતો અને સાત નદીઓ પ્રખ્યાત છે. તે પર્વતો શુક્લ, વર્ધમાન, ભજન, ઉપ, બહિર્ણ, નંદ, નંદન તથા સર્વતોભદ્ર નામના છે અને નદીઓ અભયા, અમૃતોધા, આર્યકા, તીર્થવ્રતી, વૃતિ, રૂપવતી, પવિત્રવતી તથા શુક્લ નામની છે. એ નદીઓના પવિત્ર એ નિર્મળ જળનો ઉપયોગ કરતા પુરુષ ઋષભ, દ્રવિણ તથા દેવક નામે ચાર વર્ણના તે તે ખંડના મનુષ્ય જળ સ્વરૂપ પરમાત્માને જળની અંજલિ ભરી પૂજે છે અને આ મંત્ર જપે છે.
આપ પુરુષ વીર્યાઃ સ્થઃ પુનત્વતિ ભૂર્ભુવઃ સુવઃ તાનઃ પુનીતાભિવંદની સ્પુર્ષતાત્માના ભુવઃ. હે જળદેવ, આપે પરમ પુરુષ ઈશ્વરની સામર્થ્ય મેળવ્યું છે. તેમને ભૂ, ભુવઃ, સ્વઃ એ ત્રણેય લોકને આપ પવિત્ર કરો છો. આપ સ્પર્શ કરનારા અમારા શરીરોને પણ પવિત્ર કરો, કારણ કે આપ પોતાના સ્વરૂપથી જ સર્વના પાપોનો નાશ કરનારા છો. એ પ્રમાણે દૂધના સમુદ્રની બહાર ચોતરફ શાકદ્વીપ છે. તેનો વિસ્તાર બત્રીસ લાખ યોજન છે અને તે પોતાના જેવડા વિસ્તારના દહીંના રસના સમુદ્રથી વીંટાયેલા છે. વળી એ દ્વીપમાં શાક નામનું મોટું વૃક્ષ છે, તે ઉપરથી એ શાકદ્વીપ કહેવાય છે. તે વૃક્ષ અત્યંત સુગંધવાળું હોઈ આખા દ્વીપને સુવાસિત કરે છે. એ ખંડનો અધિપતિ પણ પ્રિયવ્રત રાજાનો જ પુત્ર મેઘાતિથિ હતો અને તેણે પણ પોતાના ખંડમાં સાત વિભાગો કરી પુત્રોના જ નામના તે ખંડોમાં પુરોજવ, મનોજવ, પવમાન, ધુમાનિક, ચિત્રેફ, બહુરૂપ તથા વિશ્વાધાર નામના પુત્રોને રાજાઓ બનાવ્યા હતા અને પોતે અનંત ભગવાનના બુદ્ધિ સ્થાપી તપ કરવા વનમાં ગયો હતો. એ ખંડોમાં પણ સીમાડો જણાવતા સાત પર્વતો અને સાત નદીઓ છે. તે પર્વતો ઈશાન, ઉરુશૃંગ, બલભદ્ર, સતકેસર, સહસ્ત્રોત, દેવપાલ તથા મહાનસ નામે છે અને નદીઓ અનધા, આયુર્દા, ઉભયસ્પૃષ્ટિ, અપરાજિતા, પંચપદી, સહસ્રશ્રુતિ તથા નિજધૃતિ નામની છે. એ ખંડના મનુષ્યો ઋતવ્રત, સત્યવ્રત, દાનવ્રત તથા અનુવ્રત નામે ચાર વર્ણના હોઈ પ્રાણાયામ વડે રજોગુણ તથા તમોગુણનો નાશ કરનારા છે અને પરમ સમાધિથી વાયુ સ્વરૂપ ભગવાનની ઉપાસના કરતા આ મંત્ર જપે છે. અંતઃ પવિશ્ય ભૂતાની યો બિભત્યા તમમ કેતુભિઃ અન્યત્રામીશ્વરઃ સાક્ષાત પાતુ નો યદ્વેષે સ્ફુટકમ. જે ભગવાન પોતાની પ્રાણાદિ વૃત્તિઓથી પ્રાણીઓમાં પ્રવેશ કરી તેઓનું રક્ષણ કરે છે અને આ સમગ્ર જગત તેમને વશ છે, તે અંતર્યામી સાક્ષાત ઈશ્વર અમારું રક્ષણ કરે. એ જ પ્રમાણે દહીંના રસના સમુદ્રની બહાર તેના કરતાં બમણા વિસ્તારનો પુષ્કર નામનો દ્વીપ છે. તેની બહાર ચારે બાજુ સ્વાદિષ્ટ જળથી ભરેલો તથા તેના જેવડા વિસ્તારનો સમુદ્ર વીંટાયેલો છે. એ દ્વીપમાં અગ્નિની શિખા જેવી ઉજ્જવળ લાખો પાંખડીઓવાળું મોટું કમળ છે, જે ભગવાન બ્રહ્માના આસન તરીકે ગોઠવાયું છે. વળી એ દ્વીપના મધ્ય ભાગમાં માનસોત્તર નામનો પર્વત છે, જે આગલા પાછલા ખંડની મર્યાદા સૂચવનાર છે.
તેની ઊંચાઈ અને પહોળાઈ દસ હજાર યોજન છે, જેના ઉપર ચારે દિશાઓમાં ઇન્દ્રાદિ ચારે લોકપાલોના નગરો છે અને જેના ઉપર મેરુની આસપાસ ભમતા સૂર્યના રથનું સંવત સ્વરૂપ ચક્ર ઉત્તરાયણ તથા દક્ષિણાયન રૂપે ભમે છે. એ દ્વીપનો અધિપતિ પ્રિયવ્રતનો પુત્ર વીતિહોત્ર નામે હતો, જેણે રમણક તથા ઘાતકી નામના બે પુત્રોને પોતાના દ્વીપના બે ખંડ પાડી તેઓના અધિપતિ બનાવ્યા હતા અને પોતે પોતાના પૂર્વજોની પેઠે ભગવત સંબંધી કર્મ કરવામાં તત્પર રહ્યો હતો. એ ખંડમાં મનુષ્યો બ્રહ્મા સાલોક્ય આદિમાં સાધનરૂપ કર્મથી બ્રહ્મરૂપ ભગવાનને આરાધે છે અને આ મંત્ર જાપ કરે છે. યત કર્મમયસ્ય લિંડઃ બ્રહ્મલિંડ જનોડચર્યેત એકાંતમદીયઃ શાંતઃ તસ્મૈ ભગવતે નમઃ. જેઓ સાક્ષાત કર્મના ફળરૂપ છે, જેમનાથી પરબ્રહ્મનું જ્ઞાન થાય છે, જેમની નિષ્ઠા એક જ પરમેશ્વરમાં છે અને અદ્વૈત તથા શાંત સ્વરૂપ તેવા જેમને મનુષ્યોને પૂજે છે તે ભગવાનને અમે નમસ્કાર કરીએ છીએ. શ્રી શુકદેવજી બોલ્યા, તે શુદ્ધ મીઠા જળના સમુદ્રની બહાર લોકાલોક નામે પર્વત છે. તે લોક તથા અલોકની વચ્ચે સ્થપાયો છે. માનસોત્તર પર્વતથી લઈ મેરુ પર્વત જેટલું અંતર છે તેટલી ભૂમિ મીઠા સમુદ્રની બહાર આવેલી છે અને તે પછીની જે બીજી ભૂમિ છે તે પણ સુવર્ણમય હોઈ દર્પણ જેવી સ્વચ્છ છે. તેમાં કોઈ પદાર્થ મૂક્યો હોય તો તે કોઈ પણ રીતે ફરી પ્રાપ્ત કરી શકાતો નથી અને તેથી જ સર્વ પ્રાણીઓએ એ ભૂમિ તજી છે. અર્થાત તે ભૂમિ કેવળ દેવોને રમવા માટે જ છે. ત્યાં દેવો સિવાય બીજું કોઈ રહી શકતું નથી. તે પછી લોકાલોક પર્વત છે, જે લોક તથા અલોકની વચ્ચે રહી વ્યવસ્થા કરે છે. આ પ્રદેશ લોક છે અને આ અલોક છે. એ પ્રમાણે વિભાગ કરતો હોવાથી એ પર્વતનું નામ લોકાલોક છે. આ લોકાલોક પર્વતને ત્રણ લોકના છેડે ઈશ્વરે રચ્યો છે. એ સીમારૂપે પર્વતને લીધે સૂર્યથી માંડી ધ્રુવ સુધીના જ્યોતિષચક્રોના કિરણો એ પર્વતથી આ બાજુના ત્રણેય લોકને ચોતરફ પ્રકાશિત કરે છે, પણ પર્વતની પેલી તરફ કદી જઈ શકતા નથી, કારણ કે તે એટલો બધો ઊંચો ને વિસ્તારવાળો છે. અર્થાત લોકાલોક પર્વત ધ્રુવના તારાથી જ પણ ઊંચો હોઈ ત્રણેય લોકની મર્યાદારૂપ છે. આટલો લોક વિસ્તાર વિદ્વાનોએ તેના માપ, લક્ષણ તથા આકૃતિથી નિશ્ચય કર્યો છે ને તે લોકાલોક પર્વત એકંદર પચાસ કરોડ યોજન ગણેલા ભૂમંડળમાં ભાગમાં રહેલો છે. અર્થાત મેરુથી કોઈ પણ દિશાએ સાડા બાર યોજન દૂર લોકાલોક પર્વત છે. એ પર્વત ઉપર ચારે દિશાઓમાં સમગ્ર જગતના ગુરુ આત્મયોનિ પરમેશ્વરે ઋષભ, પુષ્કર, રચુડ, વામન તથા અપરાજિત નામના ચાર દિગ્ગજોને સ્થાપ્યા છે, જેઓ સમગ્ર લોકની સ્થિતિનું કારણ છે. આ દિગ્ગજોની તથા પોતાના અંશરૂપ સમગ્ર લોકપાલોની વિવિધ શક્તિઓમાં વૃદ્ધિ કરવા તથા ચારે બાજુ સશક્ત લોકના કલ્યાણ માટે પરમ મહાપુરુષ ભગવાન એ ઉત્તમ લોકાલોક પર્વત પર રહે છે કે જે ભગવાન મોટા ઐશ્વર્યોના સ્વામી, સર્વના અંતર્યામી, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય વગેરે અષ્ટ મહાસિદ્ધિરૂપ પોતાના શુદ્ધ સત્વગુણને પ્રગટ કરે છે. વિશ્વક્સેન વગેરે પોતાના શ્રેષ્ઠ પાર્ષદોને પરિવારથી યુક્ત છે અને પોતાના સર્વોત્તમ આયુધોથી શોભતા વિશાળ બાહુઓ ધારણ કરે છે. એ ભગવાન પોતાની યોગમાયાથી રચાયેલા વિવિધ લોકની વ્યવસ્થાના રક્ષણ માટે એ લીલામય રૂપથી ત્યાં કલ્પના અંત સુધી રહે છે. હવે જે અલોક પ્રદેશમાં લોકાલોક પર્વતની બહાર પેલી તરફ આવેલો છે તેનું પ્રમાણ પણ આ લોક પ્રદેશમાં જેટલું જ કહ્યું છે. અર્થાત મેરુથી સાડા બાર કરોડ યોજન લોકાલોક પર્વત સુધીનો લોક પ્રદેશ છે તે લોકાલોકની પેલી તરફ પણ સાડા બાર કરોડ યોજન અલોક પ્રદેશ છે. તે અલોક તે અલોક પ્રદેશની પેલી તરફ યોગેશ્વરોની વિશુદ્ધ ગતિનું સ્થાન છે એમ વિદ્વાનો કહે છે. બ્રહ્માંડના મધ્ય ભાગમાં એટલે કે આકાશ અને ભૂમિરૂપ બ્રહ્માંડમાં બે વિભાગોની વચ્ચે સૂર્ય રહેલો છે. તે સૂર્ય તથા બ્રહ્માંડ ગોલકની વચ્ચે છે. વચ્ચે પચીસ હજાર યોજનનું અંતર છે. બ્રહ્માંડ અચેતન હતું ત્યારે આ સૂર્ય વિરાટ સ્વરૂપે એમાં પ્રવેશ કર્યો હતો, તેથી એ સૂર્ય માર્તંડ એમ કહેવાય છે. સુવર્ણ સમાન પ્રકાશતો બ્રહ્માંડમાંથી તે પ્રકાશક તરીકે ઉત્પન્ન થયેલો છે, તેથી તેને હિરણ્યગર્ભ પણ કહે છે. આ સૂર્ય વડે જ દિશાઓ, આકાશ, સ્વર્ગ, પૃથ્વી, પશુ, પક્ષીઓ, મનુષ્યો, સર્પો તથા લતાઓ સહિત સર્વ જીવસમૂહોનો આત્મા તરીકે ઉપાસના કરવા યોગ્ય હોઈ આ સૂર્ય સર્વને દ્રષ્ટિના અધિષ્ઠાતા છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય વીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.